નમસ્કાર. શ્રી K B GENERAL HOSPITALની અધિકૃત યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ K B GENERAL HOSPITALના સૌજન્યથી ચાણસ્મા તાલુકાની અંદર આવેલું વડાવલી ગામની અંદર નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની અંદર નિષ્ણાંત ડૉક્ટરોની સેવા લેવામાં આવી હતી, જેમાં આંખના ડૉક્ટર, જનરલ ફિઝિશિયન તેમજ હાડકાના ડૉક્ટર, દાંતના ડૉક્ટર વગેરે ડૉક્ટરે દર્દીની નિઃશુલ્ક તપાસ કરી અને યોગ્ય મેડિસિન રિફર કરી હતી. આ સમગ્ર કેમ્પને સફળ બનાવવા માટે વડાવલી ગ્રામ પંચાયત, ત્યાંનો ડેલિગેટ, એમના પ્રતિનિધિ મંડળ તેમજ વડાવલી ગામની કન્યા શાળા, એમના આચાર્યશ્રી, એમનો સમગ્ર સ્ટાફ આ સમગ્ર કેમ્પને સરસ રીતના આયોજિત કરવામાં એમનો સ્થાનીય કક્ષાએ ખૂબ સરસ મજાનો સહયોગ રહ્યો હતો. સાથે સાથે આ K B GENERAL HOSPITALના માનનીય માનદ મંત્રીશ્રી શ્રી ભવાનીભાઈ પટેલ તેમજ શ્રી શોભનાબેન પટેલ, શ્રી પીજી પટેલ સાહેબ, આ સૌની હૂંફ અને માર્ગદર્શન મળી રહ્યું હતું અને આ સમગ્ર સર્વરોગ નિદાન કેમ્પને હોસ્પિટલની ડૉક્ટરોની ટીમ, નર્સિંગ ટીમ, સમગ્ર સ્ટાફ મેમ્બરે ખૂબ સરસ રીતના જહેમત ઉઠાવી હતી અને દર્દી નારાયણની સારી રીતના એમની સેવા થઈ શકે, આરોગ્ય વિશે એમને સાચું માર્ગદર્શન મળી રહે એ હેતુ સમગ્ર ટીમે હોસ્પિટલની ખૂબ સારી રીતના કાર્યવાહી કરી હતી. આ સમગ્ર કેમ્પનો કોન્સેપ્ટ મૂળ ચાણસ્માના અને હાલ અમેરિકા સ્થિત એવા શ્રી કિરીટભાઈ પટેલ, શ્રી બાબુભાઈ પટેલ અને તેમજ ચાણસ્માના અહીંના વતની કે જેઓ અત્યારે હાલમાં વિદેશમાં સ્થિત છે, તેઓના સહયોગથી, તેમના માર્ગદર્શન અને તેમની એક હુંફાળી પ્રેરણાથી આ સમગ્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આશરે બસો ને પંદર જેટલા દર્દીઓએ આ સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. આ તકે અમારી સમગ્ર K B GENERAL HOSPITALની ટીમ, વિદેશ વસતા એ સમગ્ર વડીલો જે પોતાનો વતન પ્રેમ આવા સરસ મજાના આયોજનની પ્રેરણા આપીને અમોને આપી રહ્યા છે, તેમનો ખૂબ ખૂબ આભાર. તેમજ વડાવલી ગ્રામ પંચાયત, સરપંચશ્રી તથા સ્થાનિક આગેવાનોને અમે કૃતજ્ઞતાપૂર્વક એમનો આભાર માનીએ છીએ કે આ લોક કલ્યાણના કામની અંદર એ લોકો સરસ રીતના અમોને સહયોગી થયા. હજુ પણ ચાણસ્મા તાલુકાના અલગ અલગ ગામની અંદર અમારા આ પ્રકારના કેમ્પ થતા રહેશે. ધન્યવાદ.
ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે.